વાગરાની વિલાયત જીઆઈડીસી જ્યુબિલિયન્ટ કંપનીમાં કામદારોને લઈ જતી પિકઅપ ટેમ્પો પલટી ખાતા ગોઝારો અકસ્માત સર્જાયો હતો, જેમાં બે લોકોના કરુણ મોત નીપજ્યા હતા તો દસથી વધુ મજૂરો ઇજાગ્રસ્ત થતા તેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની જાણ થતાં જ વાગરા પોલીસ સહિત ડીઆઈએસપી પણ ઘટના સ્થળે દોડી ગયા હતા અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે આજ રોજ વહેલી સવારે મજૂરો ભરીને વિલાયત જીઆઈડીસીમાં આવેલ જુબિલિયન્ટ કંપનીમાં પિકઅપ ટેમ્પો જઈ રહ્યો હતો. તે દરમિયાન વિલાયત જીઆઈડીસીમાં આવેલ કલરટેક્સ કંપની નજીક આવેલ ચોકડી ઉપર કોઈ કારણસર પિકઅપ પલટી જતા અકસ્માતની ઘટના બની હતી. પિકઅપમાં સવાર મજૂરો પૈકી એક મજૂરનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, તેમજ વધુ એક ઈજાઓના પગલે અન્ય એક કામદારનું પણ ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જ્યારે ડ્રાઈવર સહિત અન્ય દસથી વધારે મુસાફરો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા ભરૂચ સારવાર માટે ખસેડાયા હતા. ઈજાગ્રસ્તોની હાલત જોતા મૃત્યાંક વધવાની શક્યતાઓ સેવાઈ રહી છે. ઘટનાની જાણ થતાં વાગરા પોલીસને તથા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી આવ્યા હતા. ત્યારબાદ ડીવાયએસપીએ પણ ઘટના સ્થળની મુલાકાત લઈ વધુ તપાસ હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે ઔદ્યોગિક વસાહતમાં પૈસા કમાવી લેવાની ભાગદોડમાં લોકોના જીવ સાથે ગમ્મત થઈ રહ્યું હોય તેમ સાબિત થઈ રહ્યું છે. માલવાહક વાહનોમાં પણ ઘેટા બકરા માફક મુસાફરોને બેસાડીને માટેલા સામની જેમ પૂરપાટ ઝડપે દોડતા ટેમ્પાઓથી લોકોના જીવ જોખમાઈ રહ્યા છે. ભૂતકાળમાં પણ આવી ઘટનાઓ બની ચૂકી છે. જુબિલિયન્ટ કંપનીના સત્તાધીશોએ માનવતા જાણે નેવે મૂકી દીધી હોય તેમ સરેઆમ નિયમોને નેવે મૂકનાર કોન્ટ્રાક્ટરોને જાણે છાવરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. થોડા સમય પહેલા પણ કામદારો ભરેલ આઈસર ટેમ્પો પલટી ખાતા ત્રીસથી વધુ કામદારોના જીવ જોખમાયા હતા, જો કે સદનસીબે મોટી હોનારત થતા અટકી ગઈ હતી. જાણવા મળ્યા પ્રમાણે ટેમ્પામાં જતા જુબિલિયન્ટ કંપનીના કામદારો ઘેડા બકરીની જેમ ભરેલ હતા અને આજ રોજ બનેલ અકસ્માતની ઘટના તેમ ઉત્તમ ઉદાહરણ છે. વાગરા, વિલાયત, દેરોલા તેમજ ભરૂચથી માલવાહક ગાડીઓમાં લાવા લઈ જવાતા વાહન માલિકો વિરુદ્ધ પોલીસ પ્રશાસન પર દાખલારૂપ અને કાયદેસર કાર્યવાહી કરે તેમ અત્યંત જરૂરી બન્યું છે.
શું નામ છે?
શેખ સિદ્દીક મયુદ્દીન.
સિદ્દીકભાઈ, ક્યાંથી ક્યાં જતા હતા અને શું બનાવ બન્યો?
અમે જતા હતા વાગરા જુબિલિયન પર. એની મેં ગાડીની વચ્ચે વિલાયત ભૂત બંગલો છે, ત્યાં આગળ ગાડીની બ્રેક ફેલ થઈ ગઈ, ગાડી કંટ્રોલ રહી ના, એટલે ગાડી પલટી મારી ગઈ છે.
કેટલા જણા હતા?
મિનિમમ પંદરથી વીસ જણ હતા ગાડીમાં.
અચ્છા, અને કેટલા લોકોને વાગ્યું હશે?
વાગ્યું હશે મિનિમમ પાંચ સાત જણને વાગ્યું હશે.
અને કયા કારણસર ગાડીની બ્રેક ફેલ ગઈ?
ગાડીની બ્રેક, ગાડીમાં મારા ખ્યાલથી કાલનું મેં કીધેલું હતું શેઠને કે ગાડીની બ્રેક ફેલ થઈ ગઈ, તે છતાં ઓઇલ નાખ્યું તો મેં ગાડી ચલાવી, બ્રેક લાગી ગઈ, પણ જ્યારે વિલાયત હું આવ્યો ત્યારે બ્રેક લાગી ના.
સૂત્રો દ્વારા જાણવા મળ્યા મુજબ અત્યંત બિસ્માર માર્ગને લઈને વહીવટીતંત્રને અનેકો વખત રજૂઆત પણ કરવામાં આવી છે, તેમ છતાંય કોઈ પરિણામ આવ્યું નથી. તે જોતા તંત્ર પણ કોઈ મોટી હોનારતની રાહ જોઈ બેઠું હોય જેવી ચર્ચાઓ પંથકના જાગૃત નાગરિકોમાંથી ઉઠવા પામી છે. અને જીઆઈડીસીમાં આવેલ કંપનીઓમાં આવતી માલવાહક મોટી મોટી ટ્રકો પણ રસ્તામાં જ પાર્ક થતી હોય છે, તે પણ એક ચિંતાનો વિષય છે. માલવાહક ગાડીઓમાં કામદારોનું વહન ખરેખર જોખમી સાબિત થઈ રહ્યું છે. માટે આવા બેફામ વાહન માલિકો, કંપની સહિત કામદારોના જીવ સાથે રમત રમનાર કોન્ટ્રાક્ટરો વિરુદ્ધ પ્રશાસન દ્વારા કાયદાનો કોરડો ઝીકી તેમની શાન ઠેકાણે લાવવામાં આવે, જેથી કરીને કોઈ મોટી હોનારત થકી અટકાવી શકાય તેમ છે. નોંધનીય છે કે જીઆઈડીસીમાં આવેલ તમામ રૂટ પરના માર્ગો અત્યંત જોખમી બની ગયા છે. ઠેક ઠેકાણે મસ મોટા ખાડાઓનું સામ્રાજ્ય જામ્યું છે. હાલ સર્જાયેલ અકસ્માતવાળી જગ્યા પણ ઘૂંટણસમા ખાડાઓ પડેલ છે અને ભૂતકાળમાં પણ આ ચોકડી પર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક બાઇક ચાલકને જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. જીઆઈડીસીમાં સર્જાતા અકસ્માતનું મુખ્ય કારણ જોખમી ખાડાઓ સાબિત થઈ રહ્યા છે. Sachin Patel, Hind T V news, Surat.